ભાઈ, ગુજરાતી ખાણું અને એમાં ખાસ કરીને અથાણા તો ખૂબ વખણાય. તો આજે એક એવો મસાલો બનાવીશું કે જેનાથી અનેક પ્રકારના અથાણા બને. તો જુઓ, સૌપ્રથમ એક કડાઈ લઈ લઈશું અને તેમાં ત્રણસો ગ્રામ જેટલું શીંગ તેલ લેશું અને આ શીંગ તેલને ધુમાડો નીકળી જાય એવું આપણે ગરમ કરીશું. તો ગેસ પર મૂકી દઈએ. ત્યાર પછી બીજી તૈયારી કરીએ. તો જુઓ, મેથીના કુરિયા એકસો ને પચાસ ગ્રામ વજન પ્રમાણે લેવાના છે. ત્યાર પછી લેશું ધાણાના કુરિયા, તો એનું વજન કરતાં દસ ગ્રામ જેટલા આપણે કુરિયા લેવાના છે. ત્યાર પછી રાઈના કુરિયા લઈ લેશું. તો રાઈના કુરિયા અહીં સત્યાવીસ ગ્રામ જેટલા થયા છે, પરંતુ પચીસથી ત્રીસ ગ્રામ તમે લઈ શકો. હવે કડાઈમાં બધું આ રીતે ફરતું ઉમેરવાનું છે, પરંતુ રાઈના કુરિયા ઉમેરવાના નથી. ધાણા અને મેથીના કુરિયા. ત્યાર પછી લઈ લેશું મીઠું. તો ત્રણ ટેબલ સ્પૂન જેટલું મીઠું, પરંતુ એ પણ ફરતું જ ફેલાવવાનું છે. આ ખાસ એક સ્ટેપ છે સરસ એવો મસાલો બનાવવા માટે. ત્યાર પછી જેના વગર અથાણું અધૂરું એ છે મરી અને લવિંગ. તો વીસથી પચીસ દાણા આપણે મરીના લેશું, એ પણ આ રીતે છૂટા જ આપણે ઉમેરી દેશું. અને લવિંગ પણ પંદર લીધા છે, તો એને પણ આપણે આ રીતે છૂટા જ ફેલાવવાના છે. ત્યાર પછી બે તજના ટુકડા અને જુઓ, થોડો થોડો ધુમાડો સરસ એવો નીકળવા લાગ્યો છે. ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી થોડુંક એવું તેલ બધું જ ઢકાઈ જાય એવી રીતે અંદર ઉમેરશું. જોઈ શકો છો બધું ઢકાઈ ગયું છે. ત્યાર પછી તરત જ ઢાંકી દેવાનું. એક મિનિટ આમનામ રાખીશું, તરત જ ઢાંકણ ખોલી લેશું અને એટલી સરસ મેથીને શેકાવાની સુગંધ આવી ગઈ. અને એક ટેબલ સ્પૂન હિંગ ઉમેરી દેવાની છે. આ રીતે થોડીક પછીથી હિંગ ઉમેરવાથી સુગંધ ખૂબ સરસ અથાણામાં આવે છે. જો તમે વધારે મસાલો આ રીતે આચાર મસાલો બનાવો તો વચ્ચે એકવાર હલાવી લેવાનો છે, પરંતુ અત્યારે થોડો જ મસાલો છે તો હુંફાળું ગરમ રહે ત્યાર પછી આપણે હલાવી રહ્યા છીએ. જોઈ શકાય છે કે મેથીના કુરિયા છે એનો કલર કેવો રતાશ પકડી ચૂક્યો છે. તો ક્યારેય તમારો જે આચાર મસાલો છે ખરાબ નથી થતો. તો આ રીતે શેકાઈ જવો જોઈએ. જો તેલ સારું ગરમ હોય તો શેકાઈ જાય છે. ત્યાર પછી હુંફાળું ગરમ છે ને એટલે તેની અંદર આપણે વીસ ગ્રામ જેટલું રેગ્યુલર લાલ મરચું પાવડર ઉમેરી દઈશું, થોડુંક જ ગરમ. ત્યાર પછી એક ટેબલ સ્પૂન જેટલી હળદર પાવડર, વજનમાં પાંચ ગ્રામ છે. બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. તો હુંફાળું ગરમ હોય તો મરચું પાવડર તેનો કલર પણ છોડે છે અને કાચી હળદરની વાસ પણ નથી આવતી. તો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. ત્યાર પછી ફરીથી ઢાંકી દેવાનું છે. હવે અથાણું શેનું બનાવવાનું છે? તો જુઓ, અત્યારે શિયાળો છે તો ગાજર, મરચાં, હળદર અને આદું છે, આમળા છે, આ બધું સરસ એવું ફ્રેશ માર્કેટમાં મળે છે. તો બે જેટલા ગાજર અને દોઢસો ગ્રામ પ્રમાણે લીલા અને લાલ મરચાં લીધા છે. હળદર લીધી છે બસો ગ્રામ જેટલી, એક મોટો આદુનો ટુકડો અને ત્યાર પછી આમળા પાંચસો ગ્રામ લીધા છે અને બે લીધા છે મૂળા. હવે આમળા છે ને એ આ રીતે ફ્રેશ એકદમ લેવાના છે અને તેને ધોઈ નાખવાના છે, ખાસ જરૂર છે. આમળાને બે રીતે સમારી શકો, આ રીતે ટુકડા કરીને પણ સમારી શકો છો. ત્યાર પછી જુઓ, આમળામાં એક લાઇનિંગ લાઇનિંગ જેવા ભાગ દેખાતા હોય છે, એટલે કે સરસ રીતે તેની પર તમે ચાકુ આ રીતે કરશો ને એટલે તેની ચીરીઓ અલગ પડી જાય. જોઈ શકાય છે કે આવી રીતે એકદમ સરસ બધી એક સરખી ચીરીઓ થાય. તો આ રીતે પણ તમને થોડીક વાર લાગે, પરંતુ એકદમ એક સરખી લાગે બધી. જોઈ શકાય છે આવી રીતે બધી ચીરીઓ તેની કરી લેવાની છે. તો આમળાને આ બે રીતે સમારી શકાય છે. ત્યાર પછી મૂળા છે એને આ રીતે થોડાક લાંબા ટુકડા કરીને ચાર ચીરીઓ કરી લેવાની છે અને જેવો મૂળો સમાર્યો એવી જ રીતે આપણે ગાજર સમારીશું. આંગળીના પ્રમાણના ટુકડા કરીને તેના આ રીતે ચાર ચીરા કરવાના છે. અને ગાજરમાં જો સફેદ ભાગ કે જેને આપણે દાદરાનો ભાગ કહેતા હોઈએ છીએ, જેનાથી એમ કહેવાય કે ગરઢાઓ એવું કહેતા કે ઉધરસ થઈ જાય છે, તો કાઢી નાખવાનો વધારે પડતો હોય તો. તો આ રીતે ભાગ કાઢી લેશું ને એટલે ગાજર જો આ રીતે થઈ જશે. તો બે નંગ જેટલા ગાજર અને મૂળા લીધા છે બે નંગ જેટલા, સાથે હળદર લીધી છે બસો ગ્રામ જેટલી. તો તમને ગમે એ પ્રમાણે પણ વજનથી તમે લઈ શકો છો. અને લાલ મરચાં અને લીલા મરચાં એ મેં લીધા છે દોઢસો ગ્રામ પ્રમાણે. તો મરચાંને કટ કરી તેના બી આપણે કાઢી લેવાના છે અને આ રીતે તેને પણ લાંબા ટુકડામાં સમારવાના છે. તો બધા જ જોઈએ તો બધું લાંબા ટુકડામાં સમારીશું તો સુકાશે તો થોડી ક્વોન્ટિટી સારી એવી રહેશે. તો જો નાના વધારે ટુકડા કરી દઈએ તો સુકાઈને એકદમ નાનું થઈ જાય. તો જો આદું પણ લીધું છે થોડુંક, જો આદું ન ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો. તેની અંદર ત્રણ ચમચી મીઠું ઉમેરી દેશું અને બધું સરસ રીતે મિક્સ કરી દેશું. હવે આમાં હળદર ઉમેરી છે ને એટલે આપણે હળદર નથી ઉમેરી અને આખી રાત રાખવાનું છે, ઢાંકીને મૂકી દેશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. ત્યાર પછી બંને પ્રકારના મરચાં લીલા અને લાલ એને પણ એક મિક્સિંગ બાઉલમાં ઉમેરી દેશું અને એક ચમચી મીઠું, સાથે આમાં હળદર નથી એટલે અડધી ચમચી હળદર ઉમેરવાની છે અને બધું સરસ રીતે મિક્સ કરી દેશું. જુઓ મરચાંમાં વધારે પ્રમાણમાં પાણી હોય છે, સાથે મરચાં તીખા પણ હોય એટલે અલગથી એને મેં પલાળ્યા છે. તમે ધારો તો બધું સાથે પણ કરી શકો છો. હવે ઢાંકીને તેને પણ આખી રાત મૂકી દેશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. જુઓ આમળા છે, મૂળો છે અને સાથેમાં હળદર હતી ને એટલે બધામાં હળદરનો કલર આવી ગયો છે. કેમ કે જુઓ પાણી છૂટી ગયું છે અને વચ્ચે વચ્ચે આપણે આવી રીતે હલાવતા હતા એટલે બધામાં એક સરખો પીળો કલર આવી ગયો છે. તેને હવે કાણાવાળી છાવણીમાં તેનું બધું જ પાણી કાઢવા માટે આ રીતે મૂકી રાખવાના છે. અને મરચાં છે એ પણ સરસ રીતે આખી રાત થઈ છે એટલે પલ્લીને મીઠું અને હળદર સરસ રીતે ચડી ગયા છે, પાણી છૂટું પડી ગયું છે, તેનું પણ આપણે પાણી સાથે જ કાઢી લેવાનું છે. તો આ રીતે જુઓ આ બધું જ કાણાવાળા છાવણીમાં નાખી દઈએ એટલે પાણી તેનું નીકળી જાય છે અને નીચે બધું જ પાણી છે આ રીતે પાંચ મિનિટ માટે નીકળવા દેવાનું છે. અને આ રીતે જુઓ પાણી આપણે કાઢી લઈએ ને તો ફટાફટ તે સુકાવાની પ્રોસેસ થવા લાગે છે. જુઓ આમળા છે, ગાજર, આ બધું જ એક સરસ રીતે આપણે સૂર્યના તડકામાં અથવા ઘરમાં સૂકવો તો પછી એક દિવસ માટે આખો દિવસ સૂકવવું પડશે. તો અહીં મેં તડકામાં સૂકવ્યું છે એટલે છ કલાક જેટલો ટાઈમ માટે મેં રાખ્યા હતા. બધું જુઓ તમે જોઈ શકાય છે કે સરસ રીતે સુકાઈ ગયું છે. આમળા છે એ સરસ એવા સુકાઈ જાય છે, મરચાં છે વધારે પ્રમાણમાં થોડા સુકાય છે, પરંતુ કોઈ અહીં ટેન્શન લેવાની જરૂર નથી. જેમ સુકાશે એમ આથણાની આપણે કહીએ કે સેલ્ફ લાઈફ વેલ્યુ વધારે વધી જાય છે. ત્રણ મોટા ટેબલ સ્પૂન પ્રમાણે જે આચાર મસાલો છે તેમાં વરિયાળી ઉમેરી દેશું. વરિયાળી અથાણામાં ખૂબ સરસ લાગે છે, તમને ગમે એ પ્રમાણે ઉમેરી શકાય છે. જો સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે. તો આ આપણા વડવાઓ કહીએ કે બાન દાદી આ રીતે મસાલો બનાવતા અથાણાનો, કોઈ પણ અથાણા તમે આ મસાલાથી બનાવી શકો. હવે મસાલો બની ગયો છે અથાણાનો, ત્યાર પછી જે આપણે સૂકવેલા ગાજર, મરચાં, જે બધું આમળાની છે બધું મિક્સ કરી દેવાનું છે સરસ રીતે. તો આ થઈ ગયું જુઓ એકદમ સરસ એવું અથાણું. પરંતુ અથાણું હજી અધૂરું છે. જો તમને પંજાબી સ્ટાઇલમાં અથાણું ગમે ને તો અથાણું થઈ ગયું. ફક્ત તેમાં આપણે વન થર્ડ કપ જેટલું વિનેગાર ઉમેરીને ફ્રીજમાં મૂકી દેવાનું એટલે પંજાબી અથાણું થઈ ગયું. ત્યાર પછી આપણે હવે આ ગુજરાતી રીતે બનાવી રહ્યા છીએ એટલે મસાલો જ્યારે બનાવ્યો ત્યારે જે તેલ વધ્યું છે એમાં મિક્સ કરી દીધું છે અને આ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી ઢાંકીને આપણે એક દિવસ અને એક રાત માટે બહાર જ રહેવા દેવાનું છે. તો જુઓ બહાર રહેવા દીધું છે એટલે તેલ પણ અંદર શોષાઈ ગયું છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે, જોઈ શકાય છે. તો સરસ એવું અથાણું બની ગયું છે. પરંતુ ગુજરાતી અથાણા આપણે તેલમાં રસરસતા હોય છે તો જ એ સરસ રહે. તો હવે તેની અંદર કલર આવે એ માટે વન ફોર કપ જેટલું કશ્મીરી મરચું અને બસો ને પચાસ ગ્રામ જેટલું શીંગતેલ ફરીથી ગરમ કરી ઠંડુ કરી ઉપયોગમાં લેવાનું છે. તો થોડું તેલ ઉમેરીશું અને સરસ રીતે મિક્સ કરી દેશું. જુઓ કલર કેટલો સરસ આવી ગયો છે. તો અથાણામાં થોડુંક કશ્મીરી મરચું ઉમેરતા કલર ખૂબ સરસ આવે છે. બધું અથાણું બની જતાં તેને કાચની બરણીમાં મેં ભરી લીધું છે. હવે ઉપરથી થોડું દબાવી દેવાનું છે એટલે અથાણું સરસ રહે. હવે જે આપણે શીંગતેલ બસો પચાસ ગ્રામ જેટલું ગરમ કર્યું હતું તેમાંથી જે વધેલું છે ઉપર આ રીતે સરસ અથાણું ડૂબી જાય એવી રીતે ભરી દેવાનું છે. અને જો એકદમ પુષ્કળ ઠંડી હોય વાતાવરણમાં તો બહાર સરસ અથાણું રહેશે અને તાજે તાજું અથાણું ખાવાનું છે. તેને તમે આખું વરસ સ્ટોર ન કરી શકો. જો સ્ટોર કરવું હોય ને તો પછી ફ્રીજમાં રાખો તો આખું વરસ સારું રહે છે અને એકદમ મસ્ત અથાણું બને છે. આ રીતે આમળા પણ ખાઈ શકો અને તાજા બીજા શાકભાજી પણ કેટલા આમાં આવી જાય, ખૂબ સરસ બને છે. રેસીપી ગમે તો લાઇક અને કમેન્ટ આપી શેર કરી દેજો.